મુન્દ્રાના પ્રાગપર રોડ મધ્ય કચ્છ સર્વસેવા સંઘ દ્વારા જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ 150 શિક્ષકોને નિમણૂક પત્રો અપાયા હતા. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી અને સર્વસેવા સંઘ કચ્છના અધ્યક્ષ જીગર છેડાએ કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. જીગર છેડાએ કહ્યું હતું કે 18મી તારીખથી સર્વસેવા સંઘ અને વહીવટીતંત્ર દ્વારા 150 શિક્ષકોની નિમણૂક થતા હવે તાલુકામાં શિક્ષકોની ઘટ નહીં રહે અને સરકાર દ્વારા પણ પ્રયત્ન ચાલુ છે. પ્રવાસી શિક્ષક યોજના મારા પિતાજી તારાચંદભાઈ છેડાએ સમગ્ર કચ્છમાં કરી હતી. સર્વસેવા સંઘ લોકોની જરૂરિયાત પૂરી થાય એ ઉદ્દેશ્ય રાખે છે. ગત વર્ષે સર્વસેવા સંઘ દ્વારા મુન્દ્રા અને માંડવીના સફાઈ અભિયાન ચાલુ કર્યા હતા. કચ્છની તમામ સંસ્થાઓને મોટા તાયફાઓ ન કરો અને લોક ઉપયોગી કાર્યો કરો, ગ્રામ્ય સંસ્કૃતિ ઉજાગર કરવા જણાવ્યું હતું. આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીઓ નિમીએ કચ્છમાં કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય તો તેના માટે સર્વસેવા સંઘ કાયમી ઉપયોગી અને જાગૃત રહે છે. સર્વસેવા સંઘ હવે શિક્ષણ પ્રત્યે વિશેષ યોગદાન આપતા રહે છે. શિક્ષકોની ભરતી માટે પગાર નક્કી કરવા વિવિધ આગેવાનો સાથે ચર્ચા કર્યા બાદ 9000 રૂપિયા નક્કી કર્યા હતા. શિક્ષકોને પ્રથમ 2 મહિનાનો પગાર અનશન વ્રતધારી તારાચંદભાઈ છેડાની પુણ્ય સ્મૃતિમાં નક્કી કરાયો હતો. જીગર છેડાએ 2 મહિનાનો શિક્ષકોનો પગાર એડવાન્સમાં આપવાની જાહેરાત કરી હતી. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી, સર્વસેવા સંઘના પ્રમુખ જીગર છેડા અને ઉપસ્થિત આગેવાનોએ 5 શિક્ષકોને પ્રતિક રૂપે નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ વક્તવ્ય આપ્યું હતું. મુન્દ્રા સુધરાઈના પ્રમુખ રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે અનશન વ્રતધારી તારાચંદભાઈ છેડા સેવાના ભેખધારી હતા અને સર્વસેવા સંઘની સેવાને બિરદાવી હતી. જિલ્લા પંચાયત સભ્ય મહેન્દ્ર ગઢવીએ શિક્ષણ અનુલક્ષી વક્તવ્ય આપ્યું હતું. મુન્દ્રાના માજી ધારાસભ્ય રમેશ મહેશ્વરી અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવીએ ઉદ્બોધન કર્યું હતું. સર્વસેવા સંઘના અધ્યક્ષ જીગર છેડાએ સર્વસેવા સંઘ અને કવિઓની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મુન્દ્રા સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મંત્રી વાલજીભાઈ ટાપરિયા, રમેશ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજા, દેવસિંહ પાતારિયા, કિશોરસિંહ ચુડાસમા, ભાવેન્દ્રસિંહ જાડેજા, એચવી જાડેજા, ગૌરાંગ ત્રિવેદી, રામ ગઢવી, કિશોરસિંહ પરમાર, ડાયલાલ આહિર, ધંબા ઝાલા, અરવિંદ પટેલનું સન્માન કરાયું હતું. ભુજ કવિઓ સર્વસેવા સંઘના વિનોદ ગાલા, ગિરીશ છેડા, મુકેશ ભટ્ટ, હર્નિશભાઈ હાજર રહ્યા હતા.
સર્વસેવા સંઘ કચ્છ ભુજની જે સંસ્થા છે એ કચ્છની એક અગ્રીમ હરોળની અને સ્વર્ગસ્થ શ્રી તારાચંદભાઈ છેડાના અધ્યક્ષસ્થાને શરૂ થયેલી આ બહુ જૂની સંસ્થા છે અને કચ્છ ઉપર જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની જરૂરિયાત અથવા તો આપત્તિ આવે, પછી એ કુદરતી આફત હોય, ભૂકંપ હોય કે આવા દરેક પ્રસંગોમાં તારાચંદભાઈ અને એના સમગ્ર પરિવારે અગાઉ પણ આવી સરકારને સહયોગ આપવાની ભાવનાથી ખૂબ વિવિધ પ્રવૃત્તિઓ કરી છે. પછી એ મેડિકલ ક્ષેત્ર હોય, આરોગ્યનું હોય, પશુ રક્ષા હોય કે જીવદયા હોય, આ તમામ ક્ષેત્રે આ પ્રવૃત્તિ અમારી સંસ્થા સ્વર્ગસ્થ શ્રી તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ કરતી રહી હતી.
હવે અત્યારે સમયમાં એમના સુપુત્ર ભાઈ શ્રી જીગરભાઈ એમના ચીલે ચાલીને અત્યારે જ્યારે આપણી સરકારશ્રી દ્વારા શિક્ષણ ક્ષેત્રે જે શિક્ષકોની ઘટ ચાલે છે, તો એમાં સરકારને સહયોગ આપવાની ભાવનાથી જ્યાં સુધી સરકારી નિમણૂકોની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રથમ સત્ર માટે આપણે પ્રાયોગિક ધોરણે જીગરભાઈએ મુંદ્રા તાલુકાના તમામ ગામોમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તેમજ પ્રાઇમરીમાં 150 શિક્ષકોની એમના સ્વખર્ચે, એટલે કે શ્રી સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની સ્મૃતિમાં એમણે પોતાની જવાબદારી ખર્ચી અને અંદાજે 30 લાખ રૂપિયાના ખર્ચે તેઓ અત્યારે આ શિક્ષકોની નિમણૂક કરી રહ્યા છે. ત્યારે સર્વ સેવા સંઘના મંત્રી તરીકે હું ભાઈ શ્રી જીગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
સાહેબ, આજે એક આનંદ અને ઉત્સાહ જેવો આજે મને પ્રાગપર મહાસાપુરાના સાનિધ્યમાં દેખવા મળ્યો કે આવી એક ભગીરથ કાર્યની જેને પ્રેરણા ઊભી થઈ, એ પ્રેરણા આજે જ્યારે ખૂટતા શિક્ષકો જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં, મારા ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે શિક્ષણનું જ્યારે આ બાબતે ઘણી જ પરિસ્થિતિ હતી, કે એવી પરિસ્થિતિ હતી કે કોઈ ગામમાં 100 છોકરા વચ્ચે એક શિક્ષકની હાજરી હોતી હતી. ત્યારે આવું એક ભગીરથ કાર્ય છે કે જીગરભાઈએ પેલું ઝીડપ્યું છે, એને અમે સૌએ સાથે મળી અને અમે એમને ખરેખર અભિનંદન, શુભેચ્છા આપીએ છીએ.
આ સંસ્થા કામ કરી રહી છે એ બહુ સારું છે. જે શિક્ષકોની ઘટ હતી એ પૂરી થાય છે. હા, એના સારું છે. પગાર એડવાન્સમાં આપી દીધો છે, કર્યો છે જીગરભાઈએ.
એટલે કે જો સરકાર તો ભરતી કરી શકતી નથી, પણ આ સંસ્થાએ જે કામ કર્યું છે એ ખૂબ સારું છે અને અમને પણ આ સંસ્થામાં જોડાઈને ખૂબ આનંદ થાય. આજનો દિવસ અમારા માટે તો ખૂબ આનંદદાયી છે, કારણ કે આટલા વર્ષથી અમે ખાલી ભણ્યા જ કર્યા છીએ, પણ આજે જે જોબ તરીકે, એક શિક્ષક તરીકે શાળામાં જવાનું થાય છે તો અમને ખૂબ આનંદ થાય છે અને અમારા ઘર પરિવારવાળાને બધાને ખુશી થાય.